પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તેમના મન કી બાત કાર્યક્રમની એકસો એકવીસમી કડી અંતર્ગત દેશવાસીઓ સાથે સંવાદ કર્યો હતો. આણંદના બાકરોલ ગામ ખાતે આ કાર્યક્રમ નિહાળવાનું આયોજન કરાયું હતું. આ અવસરે ધારાસભ્ય યોગેશ પટેલ, મધ્ય ગુજરાત મન કી બાત કાર્યક્રમના ઇન્ચાર્જ મયુર સુથાર સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. સૌએ દેશના જુદા જુદા વિષય ઉપર પ્રધાનમંત્રીની વાત ધ્યાનપૂર્વક સાંભળી હતી.
આ દેશના જે લોકો રહે છે એનામાં પડેલી શક્તિઓને કેમ કરીને વિશ્વ ફલક ઉપર લઈ જવી, ચાહે વિજ્ઞાનનું ક્ષેત્ર હોય, ચાહે કલાનું ક્ષેત્ર હોય, ચાહે ખેલકૂદનું ક્ષેત્ર હોય, સંરક્ષણનું ક્ષેત્ર હોય, આ દેશની આઝાદીનું પ્રકરણ હોય, તો એ સમગ્ર પ્રકરણોને આ દેશના નાગરિકોના મનમાંથી બહાર કાઢીને એમની મનની વાત આ પ્રજા સમક્ષ મૂકી અને લોકોનું જે પ્રેરક બળ બની રહ્યા છે. આજે આપણે સૌ નરેન્દ્ર મોદી સાહેબનો જે વિચાર છે એ વિચારને ગામે ગામ સુધી લઈ જઈએ.
આખા જ ગુજરાતમાં, આખા જ ભારતમાં દરેક બૂથમાં આ કાર્યક્રમ થાય અને પ્રજા સુધી જે નરેન્દ્રભાઈ સમાજના લોકોની વાત કરે છે પહોંચે, એની ચિંતા ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવે છે. આજે બાકરોલ વિસ્તારના બૂથ નંબર પાંત્રીસમાં મન કી બાતનો કાર્યક્રમનું આયોજન થયો હતો અને ત્રિવેણી વિશ્વના સૌ રહીશો સાથે આ મન કી બાત અમે સાંભળી છે.